WHO એટલે world health organisation. આ સંસ્થા એવી છે કે વિશ્વભરના તમામ દેશો પર નજર રાખે. જ્યારે કોઈ વાયરસ અથવા મહામારી જેવી કોઈ બીમારી ફેલાય ત્યારે તેને રોકવા માટે WHO કામ કરે છે. પરંતુ આ કેવી રીતે કામ કરે છે અને તેની સટીક જાણકારી કઈ રીતે તેઓની પાસે આવે છે તેના વિશે અમે તમને જણાવીએ તો ડબ્લ્યુએચઓના કર્મચારીઓ એકસો ચોરાણું જેટલા સદસ્ય દેશોની સાથે કુલ છ વિસ્તારમાં આવેલા એકસો પચાસથી વધુ કાર્યાલયોમાં કામ કરે છે. બધા જ દેશોમાં આ કર્મચારીઓ વાયરસ સહિત કોઈપણ અન્ય બીમારીને લઈને મુખ્યાલયમાં રિપોર્ટ મોકલે છે. ડબ્લ્યુએચઓના એકસો ચોરાણું જેટલા સદસ્ય દેશમાં ભારત દેશ પણ સદસ્ય દેશ છે. ભારતમાં ડબ્લ્યુએચઓનું મુખ્યાલય દિલ્હીમાં આવેલું છે. અહીં બેઠેલા દરેક કર્મચારીઓ બધા જ રિપોર્ટ અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સ્થિતિ પર નજર રાખે છે. એટલું જ નહીં, બધા જ દેશોમાં રહેલી ડબ્લ્યુએચઓની ઓફિસ પોતાનો રિપોર્ટ ડબ્લ્યુએચઓના મુખ્યાલય જીનેવા અને સ્વિટ્ઝરલેન્ડ સુધી પણ મોકલે છે. આ સાથે જ WHO દ્વારા બનાવાયેલા માપદંડો અનુસાર જ બધા દેશોએ ચાલવાનું હોય છે. WHO મુખ્યરૂપે ઇન્ફ્લુએન્ઝા અને એચઆઈવી જેવી સંક્રમિત બીમારી તેમજ કેન્સર અને હૃદયરોગ જેવી ગેરસંક્રમક બીમારી, સ્વચ્છ પાણી તેમજ કુપોષણ સામે લડવામાં વિશ્વની મદદ કરે છે.